તે પેલા મારો પ્રભુ રાજી છે. લે ઓમ ત્રણ ઘરડી નો પાંચ ઘરડી આવું પૂછે.
સાચું માડી.
ખરું ને? આવું નક્કી નરેશ ભારતી છું. હન જીગલા, હું તમારી ગોડી મેલડી નરેશ.
વિશ્વા.
સંદીપ, મારો મેલડીનો ભગવાન છે લ્યા. કિશન, મારો રોમચો ગોમિત્ર નહીં જતો રે હોય. હન હું જૂના ગોવાની માતા દોહતી છું લ્યા. મારા મેલડીના બાવડા બોડા ભાઈ, મારા મેલડીના કોટે બોડા લ્યા. અને કદાચ વેળા માતા બોલતી છું ભાઈ ચંદ્રે, અને કદાચ વેળા લખીને મારો રોમ રાજી છે લ્યા. હું કહું છું ભાઈ, અને કદાચ વેળા લખું એમાં ગવેળા નહીં થાય. પછી આપઘાત કરીને કોણ મરી ગયું આટલું કેમ મને?
કાકા છોકરો તળાવમાં પડી.
એ કિશન, વેળા લખાઈ જાય. બગલા, હું તમારી ગોડી મેલડી ધૂણતી છું લ્યા. તે ચંદ્રે, જગતમાં સંદીપ, હું તમારી મેલડી પાછી પડી નહીં, પડવાની નહીં લ્યા.
ના પડે.
હું કહું છું, એ દુનિયા જબરી છે કરણ, હું એનાથી હવાઈ જબરી.
માં. સાચું.
હું કહું છું ભાઈ, તે ડાચણો નોમી બેહાડીને ભોપણી કરીને ઘેરાયેલી માતા શું લ્યા. મારો મેલડીનો ભગવાન છે. પણ ચંદ્રેશ, મારા રંગમાં આવું ને એટલે કોઈની થાતી નહીં. હું કહું છું ભાઈ, પણ દુનિયાનો લેખ અલગ છે, મારો મેલડીનો લેખ અલગ છે લ્યા.
વિશ્વા.
હું કહું છું ભાઈ, લે પણ લખાય, વેળા લખાય, ચોઘડિયું લખાય. અને કદાચ માતા બોલતી છું, 2 મહિના 11 દાડા બોલી અને મારા રોમના ચોપડા ના લખું, મારું નામ હે માતા નહીં. આવું વેળા એ માતા કુશું લ્યા. હું કહું છું, તે ઢાળ ચડું તો તારું ઘર જડશે, નકર નહીં જડે ચંદ્રેશ. આવું માતા મેલડી કુશું લ્યા.
એ ચંદ્રે આકાશ ભાવાળો અરે કરણ સંધિ
માં માં
ચંદ્રે જગત એમ કેમ કે પતી ગયું એટલાથી ચાલુ કરવા વાળી માતા. હું કઉ છું કોઈના વના કશું નહીં પડી રહેતું લ્યા. હું કઉ છું કોઈના વના કશું પડી રહેતું નહીં, મારું તો કોઈ નહીં પડી રહ્યા. હું કઉ છું અને એક દાડાના સમય એક દાડાની વેળાએ ચંદ્રેશ બોલી હતી કે સમય આવશે એટલે મારા મઢે હોનું ચડાયો. ચડી ગયું કે ન ચડી ગયું? ભાઈ તે મને બધું બનાવતા આવડે છે લ્યા, પણ મારા રો તો બધું બનાવી દઉં સભાવાળો. બાકી દુનિયાના થો તો મારા તમારે મેળ ન આવે લ્યા. પણ માતા શું મારો રોમ ગોમેત્ર નહીં ગયો હોય, ભગવાન ગોમેત્ર નહીં ગયો હોય એટલે બે ઘેર અપાઈએ એવું પૂછીને
ના જાય.
બોલો. અપાયો છે.
બોલાચાલ બંધ છે.
બે કરે સાચું ને?
કિશન બે ઘેર અપૈયો જોઈ આવીશું અને મારો મેલડીનો રોમ જાગતો હશે વેળાએ માતા ધૂણતી છું. હું કઉ છું એટલે જમીનનો કજિયો જેવો જમીનનો કજિયો આ રૂપિયા ભરાઈ રહ્યા છીએ ચંદ્રેશ, વાત જુદી કઉ છું, એના સિવાય જમીનનો કજિયો
બોલો, જમીનનો કજિયો ખરો?
એ વાત સિવાય હા સાચું મળે.
સાચું ને?
સાચું.
આવો લેખ લસી બરોબર. કિશન હું ગોટી મેલડી ધૂણતી છું.
વિશ્વા
મારો ભગવાન ગોમેત્ર નહીં ગયો હોય અને મારા દેવના બાવડા બળે છે.
ના જાય.
હું કઉ છું લ્યા 48 ગુંઠાનો હિસાબ ના આલું તો હું બાવાની માતા મરી જાઉં લ્યા.
બાપુ.
શિવ.
શિવ જય ચંદ્રે 48 કૌશીમાં 49 નહીં કે 47 નહીં, 48 એટલે 48 નો જ હિસાબ રાખ્યો.
માં.
આવું મેં આવડી પૂછું લ્યા, અને મારા હિસાબમાં કોઈ આઘું પાછું નેકરે કિશન તો ભરી ગુંડાળો દારૂ પીવાનું મેલ દઉં લ્યા. આવું છે ભાઈ, ગોડી મેલડી પૂછું. એ ભાઈ તો ઘરે માતા શું લ્યા, મારો રોમા છે. એ અપ્પા બગા તમારી ગોડી મેલડી છે ચંદ્રે.
વિશ્વા.
મારો રોમ જબરો છે, મરવટ મારો પ્રભુના કઈ જબરો છે લ્યા. હું કહું છું એ દુનિયા કે નહીં કરતી લ્યા, જગત કે નહીં કરતી ભાઈ. ચંદ્રેશ વેળા જવા દો, પડ જવા દો, સમય જવા દો લ્યા. હું કહું છું અન હાથમાં મહિનાની વેળા થા ચંદ્રે, અને મેં હાથ ચાલ્યો છે એવી દુનિયા ના ખબર પાડું મારું.
બાપુ.
એ અપ્પા દુનિયા હું રડી નાલવાની બકા રડી નાલું તો હું જોગણી મ્યાલડી આલું.
માં. હાચો.
હું કહું છું દુનિયા હું રડી નાલવાની સંગી આલુ તો હું જોગણી મેલડી આલુ લ્યા. કે ભાઈ ચંદ્રે પણ મારી લખાય લ્યા, વેળા મારી લખાય. ચંદ્રે આ મહિનાના 5 કે 6 દાડા બાકી છે. હું કહું છું આ ખાલી 5-6 દાડા જવા દો અને હાથમાં મહિના મારે જેવું રાસમંડળ ઘાલવું એ મને ખબર છે લ્યા. હું કહું છું ભાઈ ચંદ્રેશ બોલેલી છું એટલું મારો રામ પાર પાડ દે, અન બોલી છું એટલું મારો શંકર દીકરા પાર પાડ દે. અન વેળાએ અપ્પા તમારી માતા શું બકા મારો વાડી મેલડીનો ભગવાન ગોમિત્ર દે.
વિશ્વા.
હું કહું છું લ્યા એટલે ધણીને એવું પૂછ લોહી કને પડી તું
પડેલું મારા કાકા છોકરા.
ઘર માલિક
બાપુ. બાપુ.
લે માતા શું મારો રોમ છે લ્યા, ભગવાન વાળો દીવો છું. અને વેળાએ માતા બોલતી.
છું. મારો રોમ ગોમિત્ર નહીં જતો રહ્યો કહું છું. અને તમે લમડો કદાચ નારોલા જોડ્યો છે, બે નંબર લખાયેલા છે.
હાચું.
બે નંબર લખાય.
હા, બે નંબર લખાયેલા ચંદ્રે.
સાચું.
હું કઉ છું, એમાં કેન્સલ ની વાત કના જોડી છે? ઉમન ગયો પગાર મારી.
બાપા, બાપા,
એ ભઈલા પણ મારી છે ભાઈ, વેળા મારી છે લ્યા.
માં, માં,
મારા અમુક બેહન ચંદ્રે મને ના પેલા ભોન હોય ચંદ્રે. મારી વેળા કોઈ અલગ છે, મારો સમય કોઈ અલગ છે. મોકલા હું તમારી માતા કોઈ પળ લઈને અલગ બેઠી છું. હું કહું છું, દુનિયા ગમે એવા ગજગાટ લાવશે ને ચંદ્રે સાહેબ નહીં મેળાવે.
ના વાગ.
હું કહું છું, એનો રાજા હું છું અપા.
હાચું.
મારું ધાર્યું દુનિયાનું ધાર્યું કોઈ દાળ કર્યું નહીં, કોઈ દાળ કર્યો નહીં. હું કહું છું, એ પણના ચોઘડીએ માતા છું લ્યા. સંદીપ મારો મેલડીનો ભગવાન ગમેત્ર નહીં ગયો.
ના જાય.
તે મારા સેવકોથી મોટી લ્યા, મારી વસ્તી મારી વજરણથી મોટી લ્યા, આ સભા મંડળથી મોટી કદાચ બોલતી છું લ્યા.
માં,
હું કહું છું, જે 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 જેવી નાભીમાં વિચાર કરતું હશે ને ભાઈ, કદાચ એવું પૂરું ના કરું તો હું ગોડી વ્યાલથી મટી જઉં લ્યા.
બાપુ,
ભાઈ નાગને પૂછું, આવું મારો મેલડીનો વર ભૂગ્યા છે. એ ભાઈ ચંદ્રેશ, હું કુંડાળો બે બંદા રૂપિનારી છે.
વિશ્વા,
હું કહું છું ભાઈ, અન રોમવાળી છું, ભગવાન વાળી માતા છું. તે દુનિયા કે નહીં કરું લ્યા, જગત કે નહીં કરું ભાઈ. એ ભાઈ, નોકરી ધંધો નહીં હોય, નોકરી ધંધો હાલ દિયો. હું કહું છું લ્યા, વસ્તી નહીં હોય ને વસ્તી હાલ દિયો. હું કહું છું, ચંદ્રેશ ઘર નહીં હોય ને ઘર હાલ દિયો. હું ગોડી
બાપુ,
બે ભાઈ જેના જેવી નાભી કરતી છે ને એવું ચંદ્રેશ હાથમાં મહિના ના પૂરું કરી દઉં મન માતા.
બાપુ,
હું કહું છું લ્યા, લપાડ મારી છે, વેળા મારી છે, તો ઘડિયું મારું છે. ધણીનું તો બોલી દે, 2 મહિના નક્કી દાડે પેન્શન ના લઈ આવું તો બરી મારા નોમા ગયા હાઈકોર્ટ લખાવું અપા ના કહું. આવું વેળાએ ગોડી માતા પૂછું, એ ચોઘડિયું મારું છે, પળ મારી છે લ્યા. અને વેળાએ ચંદ્રેશ માથા ધૂણતી છું. હું કહું છું, તે ગઈઢિયા ગોમ છોડીને આયેલા, જૂના ગોમમાં ખૂન કરીને પછી ગોમમાં આયેલા, આવી વાત બતાવ્યો. ખરું ખરું ખરું.
લે સમય જવા દે ચંદ્રે, થોડા જવા દે લ્યા. પણ જવા દે ભાઈ, પણ મના કશું બનતું પણ ભાઈ, પણ મારી એ પાછી છે ને પણ સભાની એ પાછી છે. કાળી રાતનો કુકવો મારો બન્યો છે.
બાપુ.
જીને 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 આ મારા સી એટલા બધા બેઠા છે. શું કહું છું? આ મારા સી એટલા બધા બેઠા છે ચંદ્રે, બાકીના દુનિયાના ઘેર છે ચંદ્રે. હું માતા કહું છું ભાઈ, ભાઈ આવી નહીં છે, ના આવી નહીં છે ચંદ્રે. હું નાગણી કુસું પાવળે એ રોમ છે, ભગવાને છે લ્યા, તો તો પૂરું કરી આવવાની વાયેલી છું લ્યા. ધાર્યું મારું થવાનું લ્યા, મોણાનું ધાર્યું કોઈ નહીં બને. પણ ચોઘડિયું મારું છે, પણ મારી છે ભાઈ. ચંદ્રે નારોલાના ગોદરા કોઈ દુનિયા ઓળખતી નથી નારોલાની. હું કદાચ લઈને કદાચ બકા બજારમાં આપવા નીકળી છું ને, હું બધી બોને છે લ્યા. હું કહું છું નકા કાળી રાતના કુકવા મારા ઓગણા ચોથી ભાવ વસ્તી બેહવા લ્યા. આ તો મારા બનાવવું છે લ્યા, અને મારા બનાવવું હોય એમાં જગત આખું પાછું નહીં કરી લ્યા. એટલે મારા જેટલું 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 છે ભાવડો બનાવવાનું છે એટલું બનાવીને જ જપ્યું. હું કઉ છું ભાઈ, ધણીને એવું પૂછ, જૂનો ગોખલો તોડી નાખ્યો.
હાચું.
હા, એનું જે પહેણાયું હતું એ નદીમાં જઈને પધરાઈ આવ્યો, આવું એ પૂછ.
હાચું.
હું કઉ છું, અને પધરાવા એ ડેમમાં જેલો નદીમાં નહીં પાછો, આવું એ પૂછ. લઈ ત્યાં આગળ હેડી જો બાબા, કેવડાઈ ગયા. હા, પણ.